તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ ગુડ આફ્ટરનૂન મિત્રો. બધાને દિવાળીનો તહેવાર આવે છે એટલે પહેલાં તો હેપી દિવાળી, અને હમણાં જ નવું વર્ષ આપણે ઉજવશું તો હેપી ન્યૂ યર પણ કહી દઈએ, બરાબર, એડવાન્સમાં. હવે ઘણા બધા લોકો એવા છે કે વિવિધ અલગ અલગ ડિગ્રીઓ ધરાવે છે અને ઘણી બધી એક્ઝામની રાહ જોવે છે અથવા તો સારી એવી જોબની શોધમાં હોય છે. તો એવા વિદ્યાર્થીઓ છે અથવા તો એવા ભાઈઓ બહેનો છે, એના માટે સરસ મજાની ભરતી જે છે આવી છે મહાનગરપાલિકાની અંદર, જેની આપણે આ વિડીયોની અંદર વિગતે વાત કરીશું. ઓકે, આપને એવું કહેવાય કે ભાઈ જો કોઈ જોબની જરૂર છે અને નવા વર્ષની અંદર માહિતી જે છે મળી જાય, કદાચ તમારું ભાગ્ય જે છે નવા વર્ષમાં બદલવાનું હોય અને સરસ મજાની જોબ મળી જાય, તમારું સપનું પૂરું થઈ જતું હોય તો આના અંદર તમે જોઈ લો, તમને કોઈ લાગુ પડતું હોય તો તમે એના અંદર ફોર્મ ભરી શકો છો. ઘણી બધી પોસ્ટ અલગ અલગ આપી છે. આખી પ્રક્રિયા જે છે એ જાહેરાત કોના દ્વારા બહાર પાડવામાં આવી છે તો કે ભાઈ ભાવનગર મ્યુનિસિપલ પાર્ટી જે છે, બરાબર, ભાવનગર એટલે બીએમસી, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ એડવર્ટાઇઝ જે છે જાહેર કરવામાં આવી છે. સારી વાત એ છે, આજે ઓગણીસ તારીખ છે તો આજથી જ ફોર્મ ભરાવાનું જે છે એ સ્ટાર્ટ થઈ રહ્યું છે. ઓકે, ફોર્મ ભરવા માટે ક્યાં જવાનું રહેશે તો કે ભાઈ ઓનલાઈન છે, બીએમસી ગુજરાત ડોટ કોમ એવું હશે તો વેબસાઇટ હું અહીંયા દર્શાવી દઈશ, બરાબર છે. અને અથવા તો ઓજસ ગુજરાત જે છે, આપણે ઓજસમાં બધા ફોર્મ ભરતા હોય છે. ટોટલ વેકન્સીની વાત કરીએ તો વન ઝીરો સેવન એટલે કે એકસો સાત પોસ્ટ છે. હવે એની અંદર બધાને લાગુ પડે એવું કયું હોઈ શકે તો કે ભાઈ જુનિયર ક્લાર્કની સત્તર પોસ્ટ છે, સામાન્ય રીતે બધાને લાગુ પડે એવું આપણે વાત કરીએ. પછી કોઈ સ્પેશિયલ કોર્સવાળા છે, સ્પેશિયલ સ્કિલવાળા છે, એવા લોકો માટે જો કોઈ જુઓ ટેકનિકલ આસિસ્ટન્ટ છે, એના અંદર સોળ પોસ્ટ આપેલી છે. ફાર્માસિસ્ટ હોય તો સિંગલ, સ્ટાફ નર્સની જે વાત કરીએ તો એના અંદર પાંચ વેકન્સી આપવામાં આવી છે. સેનેટરી ઇન્સ્પેક્ટરની વાત કરીએ તો એની પણ એક જોબ આપેલી છે. સ્ટેનોગ્રાફર તરીકેની કોઈ પાસે સ્કિલ છે તો એની પણ એક પોસ્ટ છે. એફએચડબલ્યુ એટલે કે ફિમેલ હેલ્થ વર્કર, એના માટે ઘણી બધી જગ્યા, ત્રીસ જેટલી જગ્યા. એવી જ જગ્યા મેલ માટે છે કે જેને એમપીએચડબલ્યુ કહેવાય, બરાબર છે, મેલ, અને આની અંદર ફિમેલ હેલ્થ વર્કર, તો આ મેલ હેલ્થ વર્કરની અંદર ટ્વેન્ટી સેવન જેટલી જગ્યા છે. જુનિયર ક્લાર્કની સત્તર જગ્યાઓ છે અને એની સ્ટાર્ટિંગ ડેટ જે છે ઓગણીસ દસથી લઈને આઠ અગિયાર સુધી તમે આનું ફોર્મ જે છે એ ભરી શકો છો. ઓકે, બીજી વાત કરીએ કે ઉંમર મર્યાદાઓ શું આપેલી છે તો સામાન્ય રીતે અઢાર વર્ષથી આપવામાં આપણને આપતી આવતું હોય છે અને તેત્રીસ વર્ષ સુધી આના અંદર ઉંમર મર્યાદાઓ આપેલી છે. છતાં બધી એડવર્ટાઇઝ જે છે એને એક વખત વ્યવસ્થિત રીતે આપણે તમે ગૂગલમાં જઈ, સોરી ગૂગલમાં ના જાઓ તો ઓજસમાં જાજો, ઓજસમાં નહીં તો એની પોતાની વેબસાઇટ આપી છે બીએમસી કોર્પોરેશનવાળાની, એના અંદર જઈ અને પ્રોપરલી એડ તમને જેમાં ભરવા માગો છો એના અંદર બધા સૂચનો વાંચી લેવા. બાકી બધાને ખ્યાલ હશે કે સ્ટાફ નર્સ છે તો એના માટે નર્સ કરેલું હોવું જોઈએ. નર્સના ઘણા બધા કોર્સિસ છે, જીએનએમ આવે છે, એએનએમ આવે છે, બીએસસી નર્સિંગ આવે છે. સેનેટરી ઇન્સ્પેક્ટરનો એમ કહેવાય કે સ્પેશિયલ કોર્સ જ આવે છે કે જે એને લાગુ પડતો હોય છે. ફાર્માસિસ્ટ માટે પણ સેમ વસ્તુ કે ફાર્મસીનો જે એમ કહેવાય કે ડિગ્રી લીધેલી છે, ફાર્માસિસ્ટ છે એ. અને ટેકનિકલ આસિસ્ટન્ટ છે ને એના અંદર મારા ખ્યાલથી સિવિલ માંગેલું છે. ઓકે, સિવિલ કરેલા લોકો હોય તો એની પણ સારી એવી પોસ્ટ છે. તો આજે એમ થયું કે ભાઈ આપણે ધ્યાનમાં જાહેરાત આવી છે તો આપણે મૂકી દેવી જોઈએ, કોઈને લાગુ પડતું હોય તો એ ફોર્મ ભરી શકે. બાકી બધાને હેપી દિવાળી. વિડીયોમાં ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.